મિત્રો, દર વર્ષે કારતક અમાવસ્યા તિથિના રોજ દિવાળીનો તહેવાર ઉજવવામાં આવે છે અને પંદર દિવસ પછી કારતક પૂર્ણિમા તિથિના રોજ દેવ દિવાળીનો તહેવાર મનાવવામાં આવે છે. મિત્રો, એવી માન્યતા છે કે કારતક મહિનામાં જ દેવી લક્ષ્મીનો જન્મ થયો હતો અને આ મહિનામાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ પણ ચાર મહિનાની યોગનિદ્રામાંથી જાગી ગયા હતા. મિત્રો, એવું માનવામાં આવે છે કે મિત્રો એવું માનવામાં આવે છે કે આ દિવસે વ્રત રાખવાથી સુખ અને શાંતિનું વરદાન મળે છે. આ સાથે ઘરમાં ધનની દેવી માતા લક્ષ્મીનો વાસ રહે છે. મિત્રો, આવી સ્થિતિમાં આ દિવસે અમુક ખાસ વસ્તુઓ ઘરમાં લાવવાથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, જો તમે પાંચ ન ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર હંમેશા બની રહે તો આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો અને કૃપા કરીને વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, દેવ દિવાળીના દિવસે પંદર નવેમ્બરના રોજ બે કલાક સાડત્રીસ મિનિટનું શુભ મુહૂર્ત રહેશે. કાર્તિક પૂર્ણિમાના રોજ પ્રદોષકાળમાં સાંજે પાંચ વાગીને દસ મિનિટથી સાત વાગીને સુડતાલીસ મિનિટ સુધી દેવ દિવાળીનું શુભ મુહૂર્ત રહેશે. એક દેવ દિવાળીના શુભ દિવસે આ દિવ્ય સાધન ઘરે. મિત્રો, એવી માન્યતા છે કે દેવ દિવાળીના દિવસે એટલે કે કારતક પૂર્ણિમાના દિવસે ઘરમાં શ્રીયંત્ર લાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ દિવસે શ્રી યંત્રને ઘરમાં અવશ્ય લાવવું જોઈએ. આ પછી વિધિ પ્રમાણે તેની પૂજા કરો, ત્યાર પછી તેને તમારી તિજોરી અથવા ઘરના મંદિરમાં સ્થાપિત કરો. આ ઉપાયને અનુસરવાથી ઘરની આર્થિક સ્થિતિ મજબૂત બને છે, આવકના નવા સ્ત્રોત તો પણ ખુલે છે. બે, સનાતન પરંપરામાં કરવામાં આવતા પૂજા પાઠમાં જવનું ખજ મહત્વ છે. હિન્દુ માન્યતા અનુસાર જો કોઈ વ્યક્તિ પૂનમના દિવસે ઘરમાં જવ ખરીદીને લાવે છે અને તેને ધનની દેવી માતા લક્ષ્મીને અર્પિત કરી દે છે તો જલ્દી જ તેમની આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે. પૂનમના દિવસે જવના આ ઉપાયથી આખું વર્ષ માતા લક્ષ્મીની કૃપા બની રહેશે. ત્રણ, મિત્રો, જો તમે પૂર્ણિમાના દિવસે ઘરે ગાયવાહરડાની મૂર્તિ લાવો છો તો તેનાથી દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે અને ઘરની આર્થિક તંગી દૂર થાય છે. ઉપરાંત ઘરમાં સકારાત્મકતા આવે છે.
ચાર મિત્રો, પૂર્ણિમાના દિવસે માટીનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. તેથી જ આ દિવસે માટીના ઘડા ઘરમાં લાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ દિવસે ખાસ કરીને પાણીયારે દીવો કરવાથી તમારી સંપત્તિની રક્ષા થાય છે અને પરિવારના સભ્યોની પણ પ્રગતિ થાય છે. પાંચ મિત્રો, પૂનમના દિવસે પીળી સરસવ ખરીદવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. સરસવ ખરીદવાથી કુબેર દેવ અને માતા લક્ષ્મી તમારા પર પ્રસન્ન થાય છે. તેથી આ દિવસે સરસવની ખરીદી કરવાથી ધનમાં વધારો થાય છે. આની સાથે જ ઘરમાં અન્નની કમી ક્યારેય નથી આવતી. છ મિત્રો, કારતક પૂર્ણિમાએ પિત્તળનો હાથી પણ ઘરે લાવવો જોઈએ. એવું કહેવાય છે કે તેનાથી ઘરમાં શુભતા આવે છે. તેથી આ શુભ અવસર પર તમારા ઘરમાં એક હાથી અવશ્ય લાવો. મિત્રો, એવું માનવામાં આવે છે કે જે લોકો પૂર્ણિમાના દિવસે પિત્તળનો હાથી ઘરે લાવે છે તેમના ઘરમાંથી ગરીબી દૂર થઈ જાય છે અને તેનાથી પરિવારમાં પણ ખુશીઓ આવે છે. સાત મિત્રો, તમે આ શુભ દિવસે દક્ષિણાવર્તી શંખ પણ ખરીદી શકો છો, તેમજ પારો ખરીદીને ઘરે લાવી શકો છો. તેની ખરીદી કરવાથી ઘરમાં ક્યારેય પૈસાની અછત નહીં થાય. તમે તેને ઉત્તર પૂર્વ ખૂણામાં સ્થાપિત કરી શકો છો. આઠ મિત્રો, હિન્દુ ધર્મમાં ઘીની ખરીદીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તે વાતાવરણમાંથી માત્ર દુષ્ટતા જ દૂર નથી કરતું, પરંતુ તે અનેક રોગો, સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ અને નકારાત્મકતાને પણ દૂર કરવામાં મદદ કરે છે. ઉપરાંત દેવ દિવાળીના આ શુભ દિવસે ઘરમાં ઘીનો દીવો કરવાથી બધી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે અને ઘરમાં સૌભાગ્ય આવે છે અને તમારા જીવનમાં હંમેશા સુખ શાંતિ બની રહે છે. નવ મિત્રો, જો પૂર્ણિમાના દિવસે ચાંદીથી બનેલી લક્ષ્મીની મૂર્તિને ઘરમાં લાવવામાં આવે તો તે ઘરમાં દેવી લક્ષ્મીનો સાક્ષાત પ્રવેશ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં ધનનો વરસાદ થવાની સંભાવના રહે. દસ મિત્રો, હિન્દુ ધર્મમાં કાચબો સમૃદ્ધિનું સૂચક છે. તેથી જો તમે પૂર્ણિમાના દિવસે એટલે કે દેવ દિવાળીના દિવસે જો તમે ચાંદીનો કાચબો ઘરે લાવશો તો ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે છે અને તમારી સંપત્તિમાં વૃદ્ધિ થશે. અગિયાર મિત્રો, સનાતન પરંપરામાં પરામાં તુલસીને વિષ્ણુપ્રિયા કહેવામાં આવ્યું છે. માન્યતા છે કે જે ઘરમાં તુલસીનો છોડ રહે છે તેમના ઘરના દરેક પ્રકારના દોષ દૂર થઈ જાય છે અને તેમના પર લક્ષ્મી અને નારાયણ બંનેની કૃપા વરસે છે. તેથી જ પૂનમ પર પોતાના ઘરમાં તુલસીનો છોડ લઈને આવો. જો તમે ઈચ્છો તો તેની સાથે શમીનો છોડ પણ લઈને પોતાના ઘરમાં લગાવી શકો છો. બાર મિત્રો, ધનની દેવી માતા લક્ષ્મીની પૂજામાં ચડાવવામાં આવતી પીળી કોડીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ માતા લક્ષ્મીની પ્રિય પીળી કોડીને પૂનમના દિવસે એટલે કે દેવ દિવાળીના દિવસે પોતાના ઘરમાં ખરીદીને લાવે છે તો સોનાની ખરીદી સમાન શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તેર મિત્રો, તે ઉપરાંત પૂર્ણિમાના દિવસે કપાસ ખરીદવાનું પણ વિશેષ મહત્વ છે. જો તમે કોઈ મોંઘી વસ્તુ ખરીદી શકતા નથી તો આ દિવસે કપાસની ખરીદી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી સંપત્તિમાં સારી વૃદ્ધિ થશે. ચૌદ મિત્રો, એવું માનવામાં આવે છે કે દેવ દિવાળીના દિવસે સોના અથવા ચાંદીના સિક્કા ઘરે લાવવા જોઈએ, કારણ કે તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, એવી માન્યતા છે કે આ સિક્કાઓની પૂજા કરવી જોઈએ અને પોતાની તિજોરીમાં રાખવા જોઈએ. જે લોકો આવું કરે છે તેમના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે, આર્થિક સંકટમાંથી પણ રાહત મળે છે. જો તમે સોનાનો સિક્કો ન ખરીદી શકો તો મિત્રો, તમે એક ચાંદીનો સિક્કો પણ આ દિવસે ખરીદીને લાવી શકો છો. તો દેવ દિવાળીના દિવસે એટલે કે પૂર્ણિમાના શુભ દિવસે આ વસ્તુઓ અથવા તો તેમાંથી કોઈ પણ વસ્તુ તમે ખરીદી શકો છો. તેનાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સૌભાગ્ય આવશે. તો વાલા મિત્રો, તમને આ વિડિયો ખૂબ જ પસંદ આવ્યો હશે, તેથી જ આ વિડિયોને તમારા મિત્રોને શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. વિડિયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર, જય માતાજી.